ફૂલડા ને ફૂલડા આપા એ આપા વીણજો, અને ઓલી જજી કળિયો આપા તોડશો ના. ઓલી માલ ભલાયું ભલાયું જા હોય ભલાયું થાય આપા. એ આવો મારો વીર વાસિંગી મઠનો મવડી આયુનો આગેવાન વીર ખેતલો નાગ આવી ગયો હોય ત્યારે, અને અહીંયા જ્યારે ભલાયું આપા ભલો મા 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 જાઓ જાઓ મારી ભગવતી, હા મારી ગઢ ભવાની કાલુડી, મારી ઓછી મૂડી નો મારો ઓછી મૂડી નો વ્યવહાર દેવી દેવી, મારું નમુડિયાનું મારું નમુડિયાનું કાલુડી, મારા ગીરી બાપુના વ્યવહારની દેવી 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 દેવી. બોલાવું એ બોલાવું મારી ધૂણાની કાળકા દેવી, તને બોલાવું બોલાવું મારી હાલ કહેવાનો મારી કાળકા તને વધારે હોય ને મારી ગીરીના વ્યવહારની દેવી.
હા દેવી, મા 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 મા, જાઓ જાઓ જાઓ. આ આ ભોવા કર્યા ને હવા બે મહિના થયા, અઢી કલાકમાં ભોવા કર્યા છે ગીરી બાપુનો મેં. અને ન્યાય માંડવો છે પાછો. અહીં બાપુ પધાર્યા હતા હવારમાં કંકોત્રી દેવા, અને આ બાપુ મેન ભોવા છે. આવતી ઓગણીસ તારીખ પાંચમો મહિનો ત્યાં માંડવો છે. આમનો કુળનો દેવય રાવળ દેવય હું છું, કલાકાર અમે છીએ, લાલાભાઈ અમારો સ્ટાફ બધો એમાં ન્યા જ છે. પણ ઘાટરવાળા ગામો બધાય આવવા વિનંતી મારા બાપુ. અને મારા ગીરી બાપુનો વ્યવહાર, આ મારી કાળિકા રમતી હોય ત્યારે થોડી વાર રમાડી પણ કઈ બાપ મારા એ રામગીરીના વ્યવહારની વજેલી વજેલી મારી ધૂણાની દેવી દેવી, મારી હાલ કહેવાનો મારી વજાડ હોય ને મારી વાઘેલાની કાલુડી દેવી તને હોય ન. આ મારી તળિયા વાળી મેલડી, એ મારી હાલ કહેવાનો વજાડ નો હોય બાપ. અને અહીંયા શેકાઈ બેઠા છે ને બાપ, એ રામ બાબાના હાથ ઘરનો વ્યવહાર લઈને બેઠા છે હો. અને અહીંયા ધર્મ લઈને બેઠા છે, મેલડીને ધર્મ લઈને બેઠા છે. અને શેનો ધણી મારી તળિયા વાળી મેલડી થઈને બેસી ગઈ છે ને બાપ. અને આવી ઘડીએ આવા ટાણે નાભીથી યાદ કરીએ અને મારી કાળિકા ને મારી તળિયા વાળી મેલડી નો હવે ને તો તો બાપ મારો રામ બાબાનો વ્યવહાર મેલડી નો કહેવાય બાપ. ક્યાં વહી જાય, આવી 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 આવી, ક્યાં વહી જાય, ક્યાં વહી જાય મારી તળિયા વાળી, મારી સરવિયાના ભજેલી, મારા રવિડા ભુવાની ભજેલી, મારી મેલડી ક્યાં વહી જાય.